ભગવાન શિવજીએ જ્યારે પ્રગટ થયા ત્યારે દેવતાઓએ એ દિવસને ઉત્સવ તરીકે ઉજવ્યો. ભગવાન શિવજીએ વરદાન આપીને કીધું કે હે દેવતાઓ, આ દિવસને શિવરાત્રિ કહેવામાં આવશે. જે દિવસે હું પ્રગટ થયો અને મારો ઉત્સવ ઉજવાયો એ દિવસને શિવરાત્રિ કહેવામાં આવશે. અને શિવરાત્રિનું વ્રત જે કરશે એક આ દિવસ એને મહાશિવરાત્રિ કહેવાશે. એ મહાશિવરાત્રિનું વ્રત જે કરશે એને આખા વર્ષની શિવરાત્રિ કર્યાનું ફળ પ્રાપ્ત થશે, આખા વર્ષના સોમવાર કર્યાનું ફળ પ્રાપ્ત થશે. જે શિવરાત્રિનું વ્રત કરશે એના તમામ પાપ બળીને રાખ થઈ જશે. આખા વર્ષ દરમિયાન ભગવાન શિવનો અભિષેક કરે, પૂજા કરે આખા વર્ષ દરમિયાન, અને જે ફળ મળે એ ફળ શિવરાત્રિના દિવસે એક દિવસે માણસ પૂજા કરે અને આખા વર્ષની પૂજા કરી હોય એટલું પુણ્ય ફળ એને પ્રાપ્ત થશે. હર હર.
Mahadev.
શિવરાત્રિની મહાનતા. ભગવાન શિવજી સ્વયં પોતાના મોઢે કહે છે દેવતાઓને, હે દેવતાઓ સાંભળો, હું કાશીમાં કાયમ રહીશ અને એકલો નહીં, પરિવાર સાથે રહીશ. ભગવાન શિવજી પરિવાર સાથે કાશીની અંદર નિવાસ કરે છે. કાશીની અંદર ભૈરવ પણ છે, આખો પરિવાર છે શિવનો, ગણેશ પણ છે, કાર્તિક પણ છે. કાશીની અંદર માં જગદંબા પણ છે. પરિવાર સહિત જો શિવજી કોઈ જગ્યાએ બિરાજતા હોય તો એક જગ્યા કાશી છે અને બીજું કૈલાસ છે. બે સ્થાન એવા છે જ્યાં ભગવાન સંપૂર્ણ પરિવાર સાથે બિરાજે છે. અથવા તો એમ પણ કહી શકાય કે કૈલાસમાં ભગવાનનું નિવાસસ્થાન છે અને કાશીમાં કાર્યાલય છે, ઓફિસ. ત્યારે પૃથ્વીવાળાનો હિસાબ કિતાબ લેવાનો આવે કે કંઈ કામ કરવાનું આવે અને એ બધું જ કાર્યક્રમ બધું અહીંથી ચાલે, વહીવટ બધું કાશીમાંથી. સાચી વાત છે ને? કાશીમાં મરણ અને સુરતનું જમણ, કાશીનું મરણ અને સુરતનું જમણ, એના જેવું એક નહીં. મારા ભાઈ બહેનો, ભગવાન શિવજી કાશીની અંદર સ્થિર થઈ ગયા. દેવતાઓ હાથ જોડીને ઉભા છે. ભગવાન શિવજીએ વચન આપ્યું. આગળ એક વચન આપે છે. આ કાશીની જે ભૂમિ છે, આ કાશીની 84 કોષની જે ભૂમિ છે, બીજી બધી 84 કોષની ભૂમિની મહિમા આ પછી આવ્યો 84 કોષની યાત્રાનો અથવા તો બીજો કંઈ 84 કોષનો.
પહેલો જ મહિમા અમારા કાશીનો છે. 84 કોષની જે ભૂમિ છે એ ભૂમિ અજર અમર થશે, બધા જ નગરો નાશ પામશે. જ્યારે મહાપ્રલય આવશે ત્યારે શિવજીએ વચન આપતા કીધું, 84 કોષની ભૂમિ છે એ અવિનાશી નગરી તરીકે કહેવાશે કાશીએ. બધું નાશ પામે અને આ નગરીને હું મારા ત્રિશુલ ઉપર ધારણ કરીશ. કાશી એ ભગવાન શિવજીના ત્રિશુલ ઉપર રહેલી નગરી ગણવામાં આવે છે. આ નગરને હું અવિચલ પદ આપું છું. આ સ્થાનને 84 કોષ. દેવતાઓ બહુ રાજી થયા. દેવતાઓએ કહી દીધું, પ્રભુ તમે અહીંયા રહેતા હો, તમારો પરિવાર અહીં રહેતો હોય તો અમારે દૂર ન જવાય. પ્રભુ અમે સૌ દેવતાઓ પણ તમારા સેવાની અંદર, તમારા કાર્યની અંદર 24 કલાક અમે અહીંયા હાજર હાજર રહીશું કાશીની અંદર. ભગવાન શિવજી અવધરદાની છે. ભગવાન શિવજી એક પછી એક વચનોની જડીઓ વર્ષાવી દેવતાઓ ઉપર, જાણે કે એક પછી એક મહાન વરદાનો આપવા લાગ્યા શિવજી. હે દેવતાઓ, તમને જ્યારે કષ્ટ પડે, તમારાથી કોઈ કામ ન થાય, ત્યારે કાશીના કોટવાળ પાસે આવજો, તમારા બધા જ કામ કાશીનો કોટવાળ કરી નાખશે. માતા ભવાનીએ કીધું, ભોળેનાથ મારી વાત સાંભળો. હા બોલો. પ્રભુ તમે કાશીનો આટલો મોટો મહિમા કહો છો, પણ મનુષ્ય જીવનને સફળ કરવા માટે કોઈક વરદાન આપો મનુષ્યને. દેવી જાઓ, મનુષ્યને વરદાન આપું છું કે જેનું મૃત્યુ કાશીમાં થશે એનો મોક્ષ થશે. હર હર ગંગે Mahadev. કાશીમાં જેનું મૃત્યુ થશે એનું ગમે એટલું પાપ હોવા છતાં પણ, ગમે એનું કર્મ હોવા છતાં પણ, કોઈ પણ બંધનને લાગુ નહીં પડે. કાશીમાં જેનું મૃત્યુ થશે એનો મોક્ષ નિશ્ચિત હું કરું છું. બધા દેવતાઓ બહુ રાજી થયા. માં ભવાનીએ કીધું કે ભોળાનાથ, કહા કાશીમાં જે માણસનું મૃત્યુ થાય એનું મોક્ષ ગતિ થાય કે હા, પણ શાસ્ત્રમાં એવું લખ્યું છે કે જે માણસ નુગરો મરે એનો ક્યારે મોક્ષ ન થાય.
નુગરો જે માણસ મરે, મૃત્યુ થાય તો એની સદગતિ ન થાય, એને ગુરુ કરવા પડે. નવનાથમાંથી એક પણ ગુરુ કર્યા હોય, નવનાથમાંથી કોઈ પણ ગુરુ કર્યા હોય તો એ જ્યાં મરે તેને કાશીનું પુણ્ય મળે. એ જ્યાં મરે ત્યાં કાશીનું પુણ્ય મળે. પ્રભુ, આપ વચન આપો. શિવજી કેટલું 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 કીધું છે, તમે જુઓ તો ખરા. શિવજીએ કીધું કે જે કોઈ આદિ ગુરુ અથવા તો ગુરુ પરંપરાને, ગુરુની મર્યાદાઓનું પાલન કરશે, ગુરુની કંઠી ધારણ કરશે, ગુરુનો મંત્ર ધારણ કરશે, એ જ્યાં મરે ત્યાં એને કાશીનું ફળ પ્રાપ્ત થશે. ભવાની કહે છે, શિવજી પાસે વચન માગે છે કાશી માટે, કાશી માટે વચન માગે છે. હે ભોળાનાથ, પણ કાશી તો તમારું ક્ષેત્ર છે, કાશી તમારું ક્ષેત્ર છે, તો કાશીમાં જેનું મરણ થાય એના ગુરુ તમારે થવું પડશે. ભવાનીએ શિવને કીધું તમારે ગુરુ થવું પડશે. શિવજી ઊભા થઈ ગયા કે મારે એ બધી ઝંઝટમાં પડવું નથી, આ બધું ગુરુ થવું નહીં એ બધા. ભવાની શું બોલો છો, હું અને કોઈના ગુરુ બનવાના? મારે તો મારી સમાધિ, મારું ભજન, મારું, હું તો અજમ નિર્વિકલ્પમ નિરાકાર રૂપમ, હું તો નિર્વિકલ્પ છું, કોઈ વિકલ્પ સંકલ્પ કરતો નથી. મારે કોઈના ગુરુ થવાનું? ભવાનીએ કીધું હા પ્રભુ, મને વચન આપો, હું તમારી પાસે માગણી કરું છું કે કાશીમાં જેનું મરણ થાય એના ગુરુપદ તરીકે તમારે બેસવું પડશે, એના ગુરુ તમે કહેવાશો કાશીના. શિવજીએ છેવટે વાતને માનવી પડી. ભગવાન શિવજી કહે છે, હે ભવાની, કાશીનું મરણ એને જ મળશે જેનું જીવન ભક્તિમય ગયું હશે, ભાવમય ગયું હશે, શ્રદ્ધામય ગયું હશે.
ભવાનીએ કીધું એ બધું મને ખબર નહીં, પણ કાશીમાં જેનું મરણ થાય એના ગુરુ તમે કહેવાઓ, અને તમારા દ્વારા જેનું મરણ થાય, ગુરુ બન્યા પછી જેનું મરણ થાય તો એનો હંમેશા મોક્ષ ગતિ થાય, એ હંમેશા કૈલાસમાં આવે, એ બરાબર. પણ આ સમાજના લોકો, દુનિયાવાળા, એને કેમ ખબર પડે કે કાશીમાં ગુરુ શિવજી થયા અને એનું મરણનો મોક્ષ થયો? એનું કોઈ પ્રમાણ તમારે આપવું પડશે. જો પાર્વતી પાકે પાયે કામ કરે છે બધું, તમારે એનું પ્રમાણ આપવું પડશે. ભવાની, શું પ્રમાણ જોઈએ તમારે? પ્રભુ, કાશીમાં જેનું મરણ થાય અને તમે એના કાનમાં ગુરુ મંત્ર જ્યારે કહો ત્યારે ગુરુ મંત્ર કહીને એનો કાન તમારે ત્રાસો કરી નાખવાનો. કાશીમાં જે મરણ થાય એના શબનો કાન છે ને એ આપોઆપ ત્રાસો થઈ જાય છે. આજે પણ, આજે પણ. બોલો હર હર
Mahadev.
આજે પણ શિવજી એના કાનમાં જ્યારે મંત્ર ફૂકે ત્યારે એ શબ જે પડ્યું હોય સ્મશાનમાં એનો કાન ત્રાસો થઈ જાય છે. આજે પણ મહિમા છે. લોકોને ખાતરી થાય, કલયુગના માણસને ખબર પડે કે શિવજીએ મંત્ર દીક્ષા આપી આવીને, એની ખાતરી કરાવજો. ત્યારે શિવજીએ આ વાત કરી કે જેનું મૃત્યુ કાશીમાં થશે અને અહીંયા સ્મશાનની અંદર જેને લાવવામાં આવશે એને હું મંત્ર દીક્ષા આપીશ.